ભચાઉ તાલુકાના સામખિયાળી નેશનલ હાઈવે પર આજે સવારના 10:30 વાગ્યાથી પરિવહન કરતા માલવાહક વાહનોના ડ્રાઈવરો દ્વારા ચક્કાજામ કરી મૂકવામાં આવ્યો છે, જેના કારણે બંને તરફના માર્ગે વાહનોની લાંબી કતારો સર્જાઈ જવા પામી છે. કેન્દ્ર સરકાર દ્વારા અકસ્માત કેસમાં માલવાહક વાહન ચાલકો સામે 10 વર્ષની કેદની સજા અને રૂપિયા 5થી 10 લાખના દંડની જોગવાઈ સામે ટ્રક ડ્રાઈવર એકતા ગ્રુપના નેજા હેઠળ અંદાજિત 400થી 500 જેટલા ટ્રક ચાલકો હાલ ધોરીમાર્ગ પર ઉતરી આવ્યા છે અને કેન્દ્ર સરકાર દ્વારા કાયદામાં ફેરફાર કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. આ મામલે સામે આવેલા વિડીયોમાં ટ્રક ચાલકો દ્વારા 6 માર્ગીય ધોરીમાર્ગ ઉપર કરાયેલા ચક્કાજામના કારણે બંને તરફના માર્ગે સેંકડો વાહનોની લાંબી કતારો જમા થઈ ગઈ છે. માર્ગ વચ્ચે આડશો મૂકી ટ્રક ચાલકો વિરોધમાં ઉતરી આવ્યા છે. ટ્રક ચાલક નાગજી દેસાઈના જણાવ્યા અનુસાર ગરીબ ટ્રક ચાલકો સામે અકસ્માત વેળાએ જો સ્થળ પરથી ફરાર થશે તો 10 વર્ષની કેદની સજાની જોગવાઈની જાહેરાત કરવામાં આવી છે. તેમજ આ પ્રકારના કેસમાં ગુનેગાર ઠરેલા ચાલકોને રૂપિયા 5થી 10 લાખની જોગવાઈ છે. ત્યારે અકસ્માત ઈરાદાપૂર્વક થતા નથી, તેમાં રૂપિયા 10થી 15 હજારનું વેતન ધરાવતા ચાલકો આટલી મોટી રકમ દંડ ભરી શકે તે અશક્ય છે. સરકાર દ્વારા અકસ્માતના નવા કાયદા બનાવતા પૂર્વે ફેરવિચાર કરવામાં આવે તેવી માંગ છે. દરમિયાન ચક્કાજામના પગલે ખાનગી, સરકારી બસો, ટ્રકો સહિતના વાહનોની કતારોમાં વધારો થઈ રહ્યા છે. ટ્રક ચાલકો પણ પોતાના કે અન્ય ખાનગી વાહનો સાથે હજુ સામખિયાળી પહોંચી રહ્યા છે.